આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ, લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, jail road, Dharampur.
Danish pharmacy and care, વાપીનો પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર હવે તમારા માટે ચોવીસ બાય સાત ખુલ્લો, એ પણ આપણા ડુંગરામાં. હા, આપણા ડુંગરામાં ખુલ્યો છે પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર. અહીં મળે જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ, હેલ્થ સપ્લિમેન્ટ્સ, કોસ્મેટિક્સ અને healthcare products, baby care product સહિત તમામ મેડિકલને લગતી ચીજવસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ. તમારી સુવિધા માટે હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. અને હા, તમામ પ્રકારના બેબી પ્રોડક્ટ્સ પણ હવે એક જ જગ્યાએ. દાનિશ ફાર્મસી એન્ડ કેર, તમારી તંદુરસ્તી અમારી પ્રાથમિકતા. કોન્ટેક્ટ આઠ સાત ત્રણ બે નવ સાત એક પાંચ આઠ સાત, શોપ નંબર આઠ, સ્કાયોન હાઇટ એ, નજીક મૂસા residency, Silvassa road, Dungra, Vapi. Twenty four by seven health service, Danish Pharmacy and Care.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
ફતેપુર વન વિભાગની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી ખેરના ઘડતરી લાકડા ભરેલી બોલેરો ગાડી પકડી, ડ્રાઈવર ફરાર. વલસાડ વન વિભાગ દક્ષિણને મળેલી ચોક્કસ બાતમીના આધારે ફતેપુર રેન્જના વનકર્મીઓએ ફિલ્મી ઢબે કાર્યવાહી કરી ખેરની ઘડતરી ભરેલી એક બોલેરો ગાડી ઝડપી પાડતા ચકચાર મચી છે. આ કાર્યવાહી દરમિયાન ગાડીનો ડ્રાઈવર અંધારાનો લાભ દઈ ફરાર થઈ ગયો હતો. વિગત મુજબ, નાયબ વન સંરક્ષણ અધિકારી ડીએમ રબારીને માહિતી મળી હતી કે મહારાષ્ટ્ર રાજ્યમાંથી બિનકાયદેસર રીતે ખેરની ઘડતરી ગુજરાત રાજ્યમાં લવાઈ રહી છે. આ માહિતીના આધારે ફતેપુર રેન્જના સ્ટાફ અને રોજમદારોએ ત્રેવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસની રાત્રે વોચ ગોઠવી હતી. રાત્રિના લગભગ અઢી વાગ્યાના સમયે મહારાષ્ટ્રના ઓજારખેડ ગામની બાજુએથી મહિન્દ્રા બોલેરો પિકઅપ ક્રમાંક એમ એચ એક સાત એચ શૂન્ય નવ પાંચ સાત પૂરપાટ ઝડપે આવી રહી હતી. વન વિભાગના સ્ટાફે તેને અટકાવવાનો પ્રયાસ કરતા ગાડી ચાલકે ગાડી હંકારતા ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ સ્ટાફે તેનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. આ પીછો દરમિયાન કપરાડા તાલુકાના અસલકાટી ગામ નજીક જંગલના અંધારા ભાગમાં ગાડી છોડી ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. વન વિભાગે ગાડીની તપાસ કરતા ખેરની અઠ્યાવીસ ઘડતરી, કુલ શૂન્ય પોઈન્ટ છ પાંચ સાત ઘન મીટર લાકડું અંદાજે રૂપિયા એક નવ નવ બે પાંચની કિંમતનું મળી આવ્યું હતું. ઉપરાંત બિનકાયદેસર પરિવહન માટે વપરાયેલી બોલેરો ગાડીની કિંમત રૂપિયા એંશી હજાર ગણાતા કુલ રૂપિયા નવ્વાણું હજાર નવસો પચીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પકડાયેલા લાકડાને નાના પોઠા ટિમ્બર ડેપો ખાતે જમા કરાયું છે. તેમજ સમગ્ર મામલે આગળની તપાસ ફતેપુરના રેન્જ ફોરેસ્ટ ઓફિસર કે એન પટેલ દ્વારા હાથ ધરવામાં આવી છે.